નમસ્કાર, VTV વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નેહા. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને સાથે સાથે કાળઝાળ ગરમી પણ પડવા લાગી છે. લોકો આ કાળઝાળ ગરમીને સહન કરી રહ્યા છે અને આ ગરમીને કારણે લોકોના હેલ્થ પર પણ અસર થઈ રહી છે. ત્યારે ઉનાળો શરૂ થતાની સાથે જ લોકો પોતાના શરીરની કાળજી લેવા લાગે છે, કારણ કે અતિશય ગરમીનું તાપમાન એ આપણું શરીર સહન નથી કરી શકતું, જેને કારણે લોકોના સ્વાસ્થ્ય પર સીધી અસર કરે છે. ગરમીને કારણે લોકોને લૂ લાગવાની સમસ્યા તો ઘણી વખત હીટ સ્ટ્રોકની સમસ્યાઓ પણ સર્જાય છે. ત્યારે વધુ પડતી ગરમીએ માત્ર તમારી બોડીને જ નહીં, તમારી આંખોને પણ અસર કરે છે. હીટવેવમાં આંખના સ્ટ્રોકનું જોખમ પણ વધુ જોવા મળે છે. ત્યારે ગરમીમાં આંખોની કાળજી લેવી પણ ખૂબ જરૂરી બની જાય છે. ત્યારે આવો જાણીએ કે આંખના સ્ટ્રોકનું જોખમ શું છે, ગરમીથી આંખોને કેવી રીતે અને શું નુકસાન થઈ શકે છે, તેની કાળજી કેવી રીતે રાખશો, આ તમામ બાબતો જાણીશું આજના વિશ્લેષણમાં. શરૂઆત કરીએ કે સૌથી પહેલા તો એ જાણીએ કે આંખનો સ્ટ્રોક શું છે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીશું કે આંખનો સ્ટ્રોક જે કહેવામાં આવે છે શું છે. આંખનો સ્ટ્રોક એ આંખમાં જોવા મળતી એક ગંભીર પ્રકારની સમસ્યા કહી શકાય, કારણ કે તેને કારણે આંખમાં બળતરા થવી જેવા અનેક લક્ષણો તે ધરાવે છે. ગરમ પવન આંખના નાજુક સ્તરને અસર કરે છે અને જેને જ કારણે આપણી આંખોમાં સમસ્યા છે તે સર્જાય છે. તાપમાન કોર્નિયાને સીધી જ અસર કરતા આ સમસ્યા છે તે સર્જાય છે, એટલે કે આઈ સ્ટ્રોક આપણે જેને કહીએ છીએ, કોર્નિયાને થતી અસરને કારણે આંખનો સ્ટ્રોક છે તે આવી શકે છે અને આ ખૂબ જ ગંભીર કહી શકાય. જો આવા કોઈ પણ લક્ષણો હોય તો તેની કાળજી રાખવી, ગરમીમાં આંખની વધારાની કાળજી લેવી એ ખૂબ જ જરૂરી બની જાય છે, કારણ કે ઘણી વખત આપણે એવું માનીએ છીએ કે તાપમાનનો જે વધારો છે તેને કારણે આપણી બોડીને ઘણી બધી અસર કરી શકે છે. સાથે સાથે એ પણ બાબત અહીંયા જાણવી જરૂરી છે કે જેટલું તાપમાન પડે છે અને આવા તાપમાનમાં આપણે ઘરની બહાર આવશ્યકતાને લઈને નીકળીએ છીએ તો પછી તે આપણા eyes પર એટલે કે આંખને પણ નુકસાન પહોંચાડી શકે છે, એટલે ખૂબ કાળજી રાખવી જરૂરી છે. આંખના સ્ટ્રોકને તબીબી ભાષામાં રેટિનલ આર્ટિનોલ ઓક્ઝુલન કહેવામાં આવે છે. આંખના પાછળના ભાગમાં રેટિનામાં લોહી પહોંચાડતી નસમાં અવરોધ આવે ત્યારે આવું થાય છે. ઉનાળા દરમિયાન શરીરને તેનું તાપમાન ઠંડુ રાખવા માટે વધુ મહેનત કરવી પડે છે અને તેવામાં શરીરમાં પાણીની ઉણપ થઈ શકે છે, લોહી જાડું થઈ શકે છે અને બ્લડ પ્રેશર પણ વધી શકે છે. હવે જાણીએ કે વધારે પડતા તાપમાનથી આપણી આંખો પર શું સમસ્યાઓ થઈ શકે છે. જોઈએ હીટવેવથી આંખ પર શું અસર પડે છે તે વિશે આપણે જોઈએ કે કેવા કેવા પ્રકારની સમસ્યાઓ થઈ શકે. એલર્જી અને આંખોમાં બળતરા થઈ શકે છે. વધુ પડતું તાપમાન હોય અને આપણે સહન ન કરી શકતા હોય તે પ્રકારનું તાપમાન હોય તો બળતરા થઈ શકે. કન્જક્ટિવાઇટિસ એટલે કે આંખનો જે ચેપી રોગ છે તે પણ તમને થઈ શકે છે, એટલે ખૂબ કાળજી રાખવી તે જરૂરી બન્યું છે. આંખનો સ્ટ્રોક આવી શકે છે, તમારી આંખમાં બળતરા જેવા અનેક સમસ્યાઓ છે તે ઉદ્ભવી શકે છે. ડાર્ક આઈ સિન્ડ્રોમ છે તે પણ જોવા મળી શકે છે. તમારી આંખ નીચે કાળા સર્કલ છે તે પણ થઈ શકે છે. ફોટોક્ટ્રાઇટીસ એ પણ જોવા મળી શકે છે, એટલે કે તેને કારણે પણ ગંભીર સમસ્યાઓ છે તે તમારી આંખમાં જોવા મળી શકે. મોતિયાનું જોખમ પણ ઊભું થઈ શકે છે. વધુ પડતું તાપમાન આપણી આંખોની અંદર પહોંચે અને સૂર્યનો સીધો જ પ્રકાશ છે તે આપણી આંખોમાં અંદર જાય એટલે કે આંખને તે નુકસાન પહોંચાડે છે, તેને કારણે મોતિયાનું પણ જોખમ રહેલું છે. એટલે કે વધુ પડતા તાપમાનને કારણે આ બધી જ સમસ્યાઓનો ખતરો રહેલો છે. ભારે ગરમ પવન અને વાતાવરણમાં ભેજના અભાવને કારણે આંખમાં આંસુનું પાતળું પડ ઝડપથી સુકાઈ જાય છે અને તેનાથી ડ્રાય આઈ સિન્ડ્રોમ થઈ શકે છે, જેમાં આંખોમાં બળતરા, ખંજવાળ, અટકવું અને ઝાંખી દ્રષ્ટિ થાય છે. આ ઉપરાંત તીવ્ર સૂર્યપ્રકાશને કારણે ફોટોકેટરાઇટ્સની સમસ્યા છે તે વધી શકે અને આ એક પ્રકારનો આંખનો સનબર્ન છે જે અલ્ટ્રાવાયોલેટ કિરણોના વધુ પડતા સંપર્કને કારણે થાય છે. હવે સામાન્ય રીતે હીટવેવના કારણે આંખના સ્ટ્રોકના કિસ્સાઓ ખૂબ ઓછા જોવા મળે છે, પરંતુ જ્યારે તે થાય છે ત્યારે તેના લક્ષણો અચાનક અને સ્પષ્ટ રીતે દેખાય છે, એટલે કાળજી લેવી ખૂબ આવશ્યક છે. જાણીએ કે આંખના સ્ટ્રોકના લક્ષણો કયા છે અને આપણે કેવી રીતે માનીએ કે આપણને આ સ્ટ્રોક છે તે થયો છે. જોઈએ તેના લક્ષણો. અચાનક દ્રષ્ટિ ગુમાવવી, એટલે કે અચાનક આપણે કંઈ જોઈ ન શકીએ તે પણ તેનું એક લક્ષણ છે અને તેને જ કારણે અનેક સમસ્યાઓ છે તે ઉદ્ભવે છે. આંખો સામે પડદો કે ધુમ્મસ છવાઈ ગયું હોય તેવું લાગવું, એટલે કે ધૂંધલા પણ મહેસૂસ કરવું, બ્લર દેખાવું, ક્યારેક થોડી અસ્વસ્થતા અનુભવાય તો પણ તેના લક્ષણ છે તે કહી શકાય છે. એટલે કે આંખના સ્ટ્રોકના લક્ષણોની આપણે વાત કરી રહ્યા છે. રંગ કે પ્રકાશ ઓળખવામાં મુશ્કેલી પડવી, અચાનક તડકામાંથી આપણે જ્યારે ક્યાંક પહોંચીએ છીએ ત્યારે એ પ્રકારે થતું હોય છે. વસ્તુઓ ઝાંખી કે પછી વિચિત્ર લાગી શકે, એટલે કે જે પ્રકારે આપણે વાત કરી કે ધૂંધળું દેખાય, ચિત્ર સ્પષ્ટ ન દેખાય, ત્યારે પણ તે લક્ષણો તેમાં સમાયેલ થાય છે. એટલે કે અતિશય ગરમી પડી રહી છે અને આંખો તે તાપમાનને ન સહન કરી શકે તો આંખના સ્ટ્રોક થઈ શકે. આમ તો ખૂબ સામાન્ય લોકોમાં બનતું હોય છે, પરંતુ જો તેના લક્ષણો દેખાય છે તો તે ખૂબ જ જોખમી પણ સાબિત થઈ શકે છે. એટલે જો તમને આવા કોઈ પણ લક્ષણો દેખાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો અને કાળજી લેવી ખૂબ જરૂરી છે. ત્યારે ઘણા કિસ્સાઓમાં ઘણા લોકોને, અમુક લોકોને સૌથી વધુ આંખના સ્ટ્રોકનું જોખમ જોવા મળતું હોય છે. હવે આપણે એ જાણીએ કે સૌથી વધુ આંખના સ્ટ્રોકનું આ જોખમ કોને રહેલું છે અને કેવા લોકોમાં આંખનું જોખમ છે તે વધુ જોવા મળે છે. 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકોને આંખ સ્ટ્રોક છે તે આ થઈ શકે છે. ધૂંધલા પણ દેખાવું, મોતિયોની સમસ્યા, ગરમીનું તાપમાન છે આંખો ન સહન કરી શકે, 60 વર્ષથી વધુની ઉંમરના લોકોને થઈ શકે. જેમને હાઈ બ્લડ પ્રેશરની બીમારી છે, પહેલેથી જ તેઓ જેની દવા લઈ રહ્યા છે તે લોકોને થઈ શકે. ડાયાબિટીસ કે હૃદય રોગના દર્દીઓ માટે પણ આ જોખમ ભર્યું છે, તે લોકોને પણ આંખના સ્ટ્રોકનું આ જે લક્ષણ છે તે જોવા મળી શકે. જે લોકો ખૂબ જ ઓછું પાણી પીવે છે તે લોકોને પણ આ સમસ્યા થઈ શકે છે. શ્રમિકો, ટ્રાફિક પોલીસ કે ખેડૂતો જે સીધા જ તાપમાં કામ કરે છે અને તાપમાન સીધી જ રીતે તેમને અસર કરે છે તે લોકોને પણ તેની અસર છે તે થઈ શકે છે. એટલે આવા તમામ લોકો છે કે જે બ્લડ પ્રેશરની બીમારી ધરાવતા હોય, હૃદય રોગ કે ડાયાબિટીસની બીમારી ધરાવતા હોય તે લોકોએ પણ ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. એટલે સતત તાપમાં કામ કરતા લોકોને સીધી જ અસર તે કરે છે. સાથે જેમનું સ્વાસ્થ્ય પહેલેથી જ થોડું નબળું હોય, એટલે કે લાંબા સમય સુધી તડકામાં રહેતા હોય તેવા લોકોમાં હીટવેવ દરમિયાન આંખના સ્ટ્રોકનું જોખમ વધુ હોય છે. હવે ડોક્ટર ઉનાળામાં થતી આંખની સમસ્યાઓને લઈને શું કહે છે તે પણ આપણે જાણીએ. ડોક્ટરનું શું કહેવું છે તે જાણીએ. ઉનાળામાં લૂને કારણે આંખનો કુદરતી ભેજ છે તે ઝડપથી સુકાઈ જાય છે. આપણે જોઈએ છે કે આંખનો જે ભેજ હોય છે બંને બાજુ તે ઝડપથી સુકાય છે, તેને નથી મળતું તે પ્રકારનું ભેજ, જેનાથી શુષ્કતા અને એલર્જીની ફરિયાદો છે તે વધી જાય છે. આંખોમાં ડ્રાયનેસ છે, સૂકાપણું છે તે વધારે જોવા મળે છે અને તેને જ કારણે આ બધી સમસ્યાઓ ઉદ્ભવે છે. ઘણા દર્દીઓને આંખમાં બળતરા કે પછી લાલાશ પડતી આંખ છે તે થઈ જાય છે અને તેને કારણે ઘણી વખત આંખ મચેડવી તે પ્રકારે પણ આપણે કરતા હોઈએ છીએ. વારંવાર પાણી આવવાની સમસ્યાઓ પણ અહીંયા જોવા મળે છે. ડોક્ટર એવું કહે છે કે વારંવાર આ બધી સમસ્યાઓ થતી હોય તો ચોક્કસથી તેની કાળજી છે તે લેવી જોઈએ. અને હવે ત્યારબાદ એક બાદ એક જ્યારે આટલી બધી ગરમી પડી રહી હોય અને 42 થી 43 ડિગ્રીનું જે તાપમાન જાય અને ત્યારબાદ આંખને તે સીધું જ અસર કરે છે. જ્યારે આપણે ઘરની બહાર જઈએ છીએ ત્યારે આંખોની કાળજી લેવી, શરીરની સાથે સાથે આંખોની પણ કાળજી લેવી એટલી જ જરૂરી બને છે. વાત કરીએ કે ઉનાળામાં ડ્રાય આઈ સિન્ડ્રોમની સમસ્યા આખરે કેમ વધી જાય છે તેને લઈને જો વાત કરવામાં આવે તો આંખ છે તે સુકાઈ જાય છે. તાપમાન વધવાને કારણે આંખોની સપાટી પર રહેલો ભેજ છે જે ઝડપથી સુકાઈ જવાને કારણે ત્યાં ડ્રાય આઈ સિન્ડ્રોમની સમસ્યા છે તે જોવા મળે છે. ડ્રાય આઈ સિન્ડ્રોમ એટલે કે સૂકી આંખોની સમસ્યા વધુ જોવા મળતી હોય છે. જે ભેજ છે તે આપણને નથી મળતું આપણી આંખોને, તેને કારણે આ સમસ્યા ઉદ્ભવે. લોકો કમ્પ્યુટર, મોબાઈલ કે ટીવી સ્ક્રીન પર વધુ સમય વિતાવે છે તેને કારણે આ સમસ્યા જોવા મળી શકે. પાંપણ ઓછી ઝબકવાને કારણે ડ્રાય આઈ સિન્ડ્રોમની સમસ્યા છે તે થાય છે. એટલે કે એવું કહી શકાય કે લોકો કોમ્પ્યુટર પર કામ કરે છે, સતત મોબાઈલની સ્ક્રીન આગળ બેસી રહે છે, તેવા લોકોને પણ આ સમસ્યા થઈ શકે છે અને તેને કારણે તે ખૂબ જ ગંભીર માનવામાં આવે છે. એટલે કે સમય આપતા રહેવું. જો તમે કોમ્પ્યુટરની સ્ક્રીન સામે કામ કરો છો તો પછી અડધો અડધો કલાક કે પછી એક એક કલાકે તમારે થોડો બ્રેક લેવો ખૂબ જરૂરી છે. આંખો સતત કામ કરતી હોવાને કારણે તેને થોડો આરામ આપવો પણ જરૂરી છે. જો જરૂર ના હોય તો તમારી આંખોને થોડો સમય સ્ક્રીનથી દૂર રાખવાનો પ્રયત્ન કરો. ખાસ જો બહાર ગરમીનું પ્રમાણ વધારે છે તો જરૂરિયાત ન હોય તો ઘરની બહાર જવાનું ટાળો, પરંતુ જો બહાર જવું આવશ્યક છે, તાપમાન સહન કરવું પડે એમ હોય તો તે જાણીતે કે આંખોની કાળજી હવે આપણે કેવી રીતે લઈ શકીએ. જો આવશ્યક છે અને તમે ઘરની બહાર નીકળવું જરૂરી છે તો ગરમીમાં કેવી રીતે તમારી આંખોની કાળજી રાખશો તે પણ જોઈએ. હવે આપણે બહાર જતી વખતે ટોપી, છત્રી કે સ્કાર્ફ સાથે રાખો અને તેનો ઉપયોગ કરો. ખાસ કરીને આ પ્રકારની કાળજી ગરમીમાં તો ખૂબ લેવી જરૂરી બને છે, કારણ કે આંખો પણ ખૂબ જ ગંભીર સમસ્યા તેમાં પણ થઈ શકે. યુવી પ્રોટેક્શન સનગ્લાસીસ પહેરો, એટલે કે જે પ્રકારે પ્રોટેક્શન વાળા સનગ્લાસીસ આવે છે તે પણ તેનો ઉપયોગ કરી શકો. બપોરે 12 થી 4 બહાર જવાનું ટાળો, એટલે કે જે પ્રકારે આપણે અત્યારે વાત કરી રહ્યા છે કે અતિશય ગરમી હોય તો ઘરની બહાર જવાનું ટાળવું જોઈએ. આંખને હાઇડ્રેટેડ રાખવાનું, પૂરતું પાણી પીવું, એટલે કે આંખો સુકાઈ ન જાય તે માટે પૂરતું પાણી પીવો. બહારથી આવીને આંખને સ્વચ્છ પાણીથી ધોવી જોઈએ, એટલે કે આંખમાં જે પણ કચરો હોય કે પછી કંઈ પણ હોય તો તે આપણી આંખો સ્વચ્છ કરે છે. થોડી થોડી વાર લેપટોપ, મોબાઈલ સ્ક્રીન પરથી તમે દૂર રહી શકો છો. પ્રયત્ન કરો કે થોડો થોડો સમય આંખને પણ તમે ઠંડક આપો. આંખોને વારંવાર સ્પર્શ કે ઘસવાનું ટાળો. જો તમે આંખને વારંવાર સ્પર્શ કરો છો, ઘસો છો તો પછી ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય છે. ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટનો જે વાઇઝર હોય છે તેને બંધ રાખો, તે પણ એક મહત્વપૂર્ણ સાબિત થાય છે. આંખની આસપાસ જે ક્રીમ કે સનસ્ક્રીન લગાવતી વખતે પણ સાવધાની રાખો કે તમારી આંખમાં તે ન જાય અને તેને કારણે કોઈ બીજું ઇન્ફેક્શન છે તે તમારી આંખોમાં ન થાય. એટલે કે આ બધી જ બાબતો છે તેનું ધ્યાન દોરવું ખૂબ જ જરૂરી છે. એટલે કે જો વધુ પડતું તાપમાન છે અને આપણે આપણી આંખોને સ્વસ્થ રાખવી છે તો આપણે તેની કાળજી લેવી ખૂબ જરૂરી છે. જો આવા તાપમાનમાં બહાર જવું આવશ્યક હોય તો આ તમામ વસ્તુઓની કાળજી તમારે રાખવી પડશે જે તમારી આંખોને નુકસાન ન પહોંચાડે. જોકે વધારે પડતા તાપમાનમાં બહાર જતી વખતે આપણે સનગ્લાસીસનો ઉપયોગ કરતા હોઈએ છીએ, ત્યારે ઘણા લોકોના મનમાં એ પણ પ્રશ્ન થતો હશે કે શું ખરેખર સનગ્લાસીસ આંખને યુવી કિરણોથી સંપૂર્ણપણે સુરક્ષિત રાખી શકે કે કેમ? હવે આવા સવાલનો જવાબ અમે આપને આપીશું. સનગ્લાસીસ યુવી કિરણોથી રક્ષણ આપે છે કે કેમ તે આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ. સનગ્લાસીસ તમારી આંખોને યુવી કિરણોથી બચાવી શકે છે, એટલે કે ચોક્કસથી તે હામાં જવાબ છે કે હા, સનગ્લાસીસ તમારી આંખોને બચાવી શકે છે, ઠંડક આપી શકે છે. પરંતુ સારા અને યોગ્ય પ્રકારના સનગ્લાસીસનો તમે ઉપયોગ કરો છો તો જ પછી તમને આંખોનું રક્ષણ છે તે અહીંયા મળશે. 100% યુવી પ્રોટેક્શન વાળા ચશ્મા પહેરવાનું પસંદ કરો અને તેને જ કારણે તમારી આંખોને રક્ષણ મળી શકે. બ્રાન્ડેડ અથવા તો પ્રમાણિત ચશ્મા છે તે ખરીદવાનો આગ્રહ રાખો. કોઈ પણ લોકલ કે પછી સ્થાનિક કે બજારમાંથી ખરીદેલા ચશ્મા ન પહેરો, તેને કારણે ઇન્ફેક્શન વધી શકે. બજારમાં મળતા સસ્તા ચશ્મા આંખને નુકસાન પહોંચાડી શકે છે, એટલે કે આ તમામ કાળજી રાખવી ખૂબ જ જરૂરી બને છે. જો તમે તમારી આંખની કાળજી લેવા માંગતા હોય ને આગામી સમયમાં પણ કોઈ પણ સમસ્યા તમારી આંખને ન થાય તો પછી આ તમામ બાબતોની કાળજી લેવી ખૂબ જરૂરી બને છે. હવે વાત કરીએ કે હીટ વેવમાં બાળકોની આંખની સંભાળ આખરે તમે કેવી રીતે રાખશો તેના વિશે જો વાત કરવામાં આવે તો બાળકોની આંખની સંભાળ પણ માતા પિતાએ લેવી પડશે. માતા પિતાએ બાળકોના આંખની કાળજી લેવી ખૂબ જરૂરી બને છે. બાળકો નાના હોય એટલે તેમને એટલી બધી ખબર ના પડે, તેને કારણે તેઓ શાળાએ જાય અથવા તો બહાર રમવા જાય તો માતા પિતાએ ધ્યાન રાખવું. બાળકને શાળાએ કે બહાર મોકલતા પહેલા સનગ્લાસીસ અવશ્ય તેને પહેરાવવા જ જોઈએ અને માતા પિતાએ બાળકોનું ખાસ ધ્યાન છે તે રાખવું પડશે. ગંદા હાથથી બાળકો આંખને સ્પર્શ ન કરે તે ધ્યાન રાખવું, કારણ કે તેને કારણે ચેપ લાગવાના ચાન્સીસ છે તે ખૂબ જ વધી શકે છે. બહારથી કે શાળાએથી આવ્યા પછી બાળકોની આંખોને સ્વચ્છ પાણીથી ધોઈ લો અથવા તો તમારા બાળકોને જાણ કરો, બાળકોને શીખવાડો કે તમે આ પ્રકારે પોતાના આંખનું ધ્યાન છે તે રાખી શકો છો. એટલે કે આ તમામ બાબતો છે તે ધ્યાન રાખવી જરૂરી છે. આંખના નિષ્ણાંતોનું કહેવું છે કે આંખો ખૂબ જ સંવેદનશીલ અંગ છે, તેથી તેની સંભાળને લઈને ખાસ કાળજી લેવી એ ખૂબ જરૂરી છે. જો તમને આંખની લાલાશ, દુખાવો, બળતરા, ડંખની સંવેદના જેવી કોઈ સમસ્યા હોય જે થોડા સમય માટે ચાલુ રહે છે, તો તમારી જાતે કોઈ પણ દવા અથવા તો આંખના ટીપાનો ઉપયોગ કરવાનું સૌથી પહેલા તો તમે ટાળો. તબીબી સલાહ વિના કોઈ પણ દવાનો ઉપયોગ આંખોને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. એસી હીટરના સીધા જ સંપર્કમાં બેસવાનું પણ ટાળવું જોઈએ. એટલે કે હીટવેવમાં આપણે આંખોની પણ કાળજી લેવી અત્યંત જરૂરી છે. બુલેટિન.